સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટે દુષ્કર્મના વધુ એક આરોપીને 20 વર્ષની સખત કેદ અને રૂપિયા 50,000નો દંડ ફટકાર્યો. વડોદરા જિલ્લા વાઘોડિયા તાલુકાના પોલીસ મથકે સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ 9/5/2023એ નોંધાઈ. ફરિયાદના બનાવમાં ભોગ બનનાર સાથે 2 વર્ષ પહેલા આરોપીએ 15 વર્ષ 10 માસની સગીરાને માતા પિતાની ગેરહાજરીમાં સગીર દીકરી બપોરના સમયે ઘરેથી જતી રહી હતી. તપાસ કરતા મળી ન આવતા પરિવારે વાઘોડિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. આ દરમિયાન પોલીસે સગીરા તથા સગીરાને લગ્નની લાલચ આપી ભગાડી ભોગ બનનાર સગીરાને પાવાગઢ તથા સુરત ખાતે લઈ જઈ સગીરા સાથે વારંવાર દુષ્કર્મ આચરણ સગીર ગર્ભવતી બની હતી, જે બાબતના પુરાવા એકત્રિત કરી જેની ફરિયાદ ભોગ બનનારની માતાએ વાઘોડિયા પોલીસ મથકે નોંધાઈ હતી. જેની તપાસ બાદ કોર્ટમાં ચાર્જશીટ દાખલ થતા તેનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની રજૂઆત સાંભળી સાવલી સ્પેશિયલ પોક્સો કોર્ટના નામદાર જજ જે એ ઠક્કર સાહેબે દુષ્કર્મના આરોપી અરુણ દિલીપભાઈ બારિયા, રહેવાસી વાઘોડિયા, જિલ્લો વડોદરા નાને કસૂરવાર ઠેરવી 20 વર્ષની સખત કેદ તેમજ રૂપિયા 50,000નો દંડ ફટકારેલ છે. અન્ય ઇપીકો કલમ 363માં 3 વર્ષની કેદ, રૂપિયા 3,000નો દંડ, ઇપીકો કલમ 366 હેઠળ 5 વર્ષની કેદ અને રૂપિયા 5,000નો દંડ ફટકાર્યો. આરોપી દંડની રકમ કોર્ટમાં જમા કરાવે તો એ દંડની રકમ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ છે અને ગુજરાત વિક્ટિમ કમ્પન્સેશન સ્કીમ મુજબ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને રૂપિયા 7 લાખ 15 વર્ષીય પીડિતને ચૂકવવા ભલામણ કરાઈ છે.
તારીખ 9/5/2023ના રોજ વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદના બનાવમાં 15 વર્ષ 10 માસની સગીરા તેણીના માતા પિતાની ગેરહાજરીમાં બપોરના સમયે ઘર છોડીને જતી રહેલી, તે ફરિયાદવાળા બનાવની તપાસ વાઘોડિયા પોલીસે કરતા આરોપી તથા ભોગ બનનાર 9 માસ જેટલા સમયગાળા બાદ મળી આવતા ભોગ બનનાર તથા આરોપીની પૂછપરછ કરતા આરોપી અરુણ દિલીપભાઈ રાઠોડિયા, રહેવાસી વાઘોડિયાનો ભોગ બનનાર પીડિતાને પાવાગઢ તથા સુરત ખાતે લઈ ગયેલો. ત્યાં 9 માસ જેટલો સમય રાખેલો અને વારંવાર તેણીની સાથે દુષ્કર્મ કરેલ, જેનાથી ભોગ બનનાર ગર્ભવતી બનેલ. આ ગુનાની તપાસ કરી વાઘોડિયા પોલીસે સાવલીની પોક્સો કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરતા નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબશ્રીએ બંને પક્ષને સાંભળીને કેસ ચલાવી આરોપીને કસૂરવાર ઠેરવી આરોપી અરુણ દિલીપભાઈ બારિયા, રહેવાસી વાઘોડિયાને 20 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 50,000નો દંડ ફટકારેલ છે તથા ઇપિકો કલમ 363ના ગુનામાં 3,000ની નો દંડ તથા 3 વર્ષની સખત કેદ તથા ઇપિકો કલમ 366ના ગુનામાં 5 વર્ષની સખત કેદ તથા 5,000નો દંડ ફટકારેલ છે. આ કામે આરોપી જે દંડની રકમ ભરશે તે ભોગ બનનાર પીડિતાને વળતર તરીકે ચૂકવી આપવા ભલામણ કરેલ છે. તેમજ ગુજરાત વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ પીડિતાને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા રૂપિયા 7 લાખનું વિક્ટિમ કોમ્પન્સેશન ચૂકવવા ભલામણ કરેલ છે.